કે વૃક્ષ એ જીવનદાતા છે. જેમ માં એ જીવનદાતા છે, જન્મદાતા છે, એવી રીતે વૃક્ષ પણ જીવનદાતા છે. અને એટલે આ દેશમાં વૃક્ષોની પૂજા થાય છે. એને સાચવવા, જાળવવા અનેક રીતો અજમાવવામાં આવે છે. કોઈ પીપળાની પૂજા કરે, ભલે પિતૃ માનીને કરે, પણ કરે તો છે, વૃક્ષની જ પૂજા કરે છે ને. એના ફળ કોઈ કામ નથી લાગતા. આંબાના ફળ કામ લાગે, આસોપાલવના પાંદડા કામ લાગે, બાકી પીપળા પણ એની પૂજા કરવામાં આવે છે અને સાચવવામાં આવે છે, ત્યાં દીવો કરે. એમ ગાયને પણ માતા કહેવામાં આવે. આ સંસ્કૃતિની વાત છે. ગાયને પણ માતા કહેવામાં આવે, કારણ કે ગાય દૂધ આપે છે અને દૂધ જો એ સ્વચ્છ અને શુદ્ધ હોય ને તો એ અમૃત સમાન છે. હા, ચોખ્ખું હોય તો, શુદ્ધ હોય તો એ અમૃત સમાન છે. આયુર્વેદની દ્રષ્ટિએ ભેંસના દૂધ કરતાં ગાયનું દૂધ વધારે શક્તિશાળી કહ્યું છે. ભેંસનું દૂધ કદાચ જડતા લાવે, ગાયનું દૂધ બુદ્ધિની તીક્ષ્ણતા લાવે. આયુર્વેદમાં ગાયના દૂધની મહત્તા છે, ગાયના ઘીની મહત્તા છે, ભેંસના દૂધની નથી. એ ખાલી શક્તિ આપે. એવી રીતે નદીઓને પણ માતા કહેવામાં આવી છે. નદીઓને પણ માતા કહેવામાં આવી છે, કારણ કે નદી અનેક ગામોની તરસ છીપાવે, અનેક ગામોની તરસ છીપાવે, અનેક લોકોનો સહારો બને, કેટલાકની આજીવિકા બને, કેટલાકની આજીવિકા બને. નદીની અંદર નાવડી ચલાવવા વાળાની તો આજીવિકા બની ગઈ ને, આજીવિકા બને. આ દેશમાં વૃક્ષ પણ પૂજાય છે, આ દેશમાં ગાય પણ પૂજાય છે, આ દેશમાં નદી પણ પૂજાય છે. એની પણ પૂજા કરવામાં આવે છે, નદીની પણ. શેત્રુંજી નદી નાયો નહીં એનો એળે ગયો અવતાર. એ આપણે બોલીએ છીએ. હા, એ આપણે બોલીએ છીએ, કારણ કે નદીનો કિનારો શાંત હોય, સ્વચ્છ હોય, રમણીય હોય તો ત્યાં ધ્યાન સહજતાથી લાગી જાય છે.